લોકસભાની ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કામાં મતદાન બાદ હવે દેશની નજર ત્રીજા તબક્કાના મતદાન પર ટકેલી છે. ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 95 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. આ 95 લોકસભાની સીટો પર કુલ 2963 નોમિનેશન દાખલ કરવામાં આવ્યા હતા અને ચૂંટણી અધિકારીઓએ આમાંથી 1563 અરજીઓને માન્ય ગણાવી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ શુક્રવારે રાયબરેલીથી ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમણે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની હાજરીમાં ઉમેદવારી નોંધાવી હતી. શેરબજારમાં આજે અચાનક મંદીનું મોજું ફરી વળ્યું હતું. પ્રારંભિક કામકાજમાં નવી ઊંચાઈ સર કર્યા બાદ એકાએક વેચાવલીનો મારો નીકળતા હેવી વેઇટ સહિત તમામ શેરોમાં ગાબડા પડ્યા હતા અને સેન્સેક્સમાં 1000 પોઈન્ટથી વધુનો કડાકો સર્જાયો હતો. શેરબજારમાં આજે શરૂઆત પોઝિટિવ ટોને થઈ હતી, ત્યારે વિશ્વ બજારમાં તેજી તરફી ટ્રેન્ડ અને પસંદગીના ધોરણે ધૂમ લેવાલી રહેવાથી મોટાભાગના શેરો સતત ઉચકાતા રહ્યા હતા. બપોરે અચાનક માનસ બદલાયું, વેચાવલીનો મારો શરૂ થઈ જતા માર્કેટ રેડ ઝોનમાં ઉતરી ગયું હતું અને મોટાભાગના શેરોમાં ગાબડા પડ્યા હતા. પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુરમાં જનસભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે રાહુલ રાયબરેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી રહ્યા હતા, તેથી રાહુલ ભાગીને રાયબરેલી પહોંચ્યા છે. રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી લડવાથી ડરે છે. વધુમાં કહ્યું કે મેં પહેલાં જ કહ્યું હતું કે વાયનાડમાં હારના ડરથી શહેજાદે પોતાના માટે બીજી સીટ શોધી રહ્યા છે. હવે તેમને અમેઠીથી ભાગીને રાયબરેલી સીટ પસંદ કરવી પડી છે. આ લોકો બધાને કહીને ફરે છે કે ડરશો નહીં. હું પણ તેમને એક જ કહીશ કે ડરશો નહીં, ભાગશો નહીં. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પ્રચારને લઈને દિગ્ગજ નેતાઓ ધામા છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં નેતાઓ જનસભાને સંબોધી રહ્યા છે. ત્યારે આજે દાહોદ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ જનસભાને સંબોધી અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. જેપી નડ્ડાએ સભાની શરૂઆતમાં કહ્યું કે દાહોદને સ્માર્ટ સિટી તરીકે જોડવામાં આવશે. સાથે સાથે આદિવાસી માટે હજી પણ સરકાર યોજના લાવી રહી છે. તમામ લોકોને પાકા મળશે. ત્યારે 1.5 કરોડ સ્વચ્છતા ઘર આદિવાસી વિસ્તારોમાં બનાવ્યા છે. કોંગ્રેસે ધર્મ અને વોટ બેંકના નામે રાજનીતિ કરી રહી છે. રાજકોટમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રૂપાલા પર આકરા પ્રહારો કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે રૂપાલા જ્ઞાતિઓ વિરુદ્ધ બફાટ કરવા ટેવાયેલા છે. રૂપાલાએ ઇતિહાસથી વિપરીત નિવેદન આપ્યા છે. શક્તિસિંહ ગોહિલે ભાજપને અહંકારી પાર્ટી ગણાવી હતી. અહંકારની સામે અસ્મિતાની લડાઈનો શક્તિસિંહે દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે ધાનાણીની અસ્મિતાને જાળવવા ચૂંટણી લડી રહ્યા છે. પક્ષની વિનંતી પર ધાનાણી ચૂંટણી લડી રહ્યા છે. ધાનાણી ક્ષત્રિય માતા બહેનોના આશીર્વાદ લેવા આવ્યા છે. કેશુભાઈ પટેલનું પણ રૂપાલાએ અપમાન કર્યું હતું. 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીમાં રાજ્યના 13 લાખથી વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ખાનગી મીડિયા ગ્રુપ જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સ દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું. આ વર્ચ્યુઅલ રિયાલિટી આધારિત ટેકનોલોજીની મદદથી કમ્પ્યુટર અને એન્ડ્રોઇડ મોબાઈલમાં મતદાર પોતે વર્ચ્યુઅલી મતદાન મથકમાં પ્રવેશથી માંડીને મતદાન કરવા સુધીની પૂરેપૂરી પ્રોસેસનો જાતે અનુભવ કરી શકશે. અહીં આપેલી લિંક https://learntovotecogujaratgovernment.com પર ક્લિક કરી ઇલેક્શન મેટાવર્સનો ઉપયોગ કરી શકશે.
વડોદરામાં છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતા દૂધ અને બરોડા ડેરીમાં પહોંચતા દૂધના ફેટમાં તફાવત આવતા ગ્રામજનોએ દૂધની ચોરી કરીને તેમાં પાણીની મિલાવટ થતી હોવાની શંકા ઊભી થઈ હતી. ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પો પર વોચ ગોઠવવાનું નક્કી કર્યું, જેમાં ટેમ્પો ચાલકે દૂધ મંડળીઓ પરથી દૂધ કલેક્ટ કર્યા બાદ આવારી જગ્યા પર જઈને કેનમાંથી દૂધ કાઢીને પાણીની ભેળસેળ કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી. ગ્રામજનોને દૂધ મંડળીના સંચાલકોએ ટેમ્પોમાંથી દૂધ ચોરી કરતા ટેમ્પો ચાલકોને ઝડપી પાડીને બરોડા ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી. કર્ણાટક સહિત આખા દેશમાં ચર્ચાસ્પદ બનેલા પ્રજ્વલ રેવન્ના કેસમાં નવો વળાંક આવ્યો છે. હસનના સાંસદ પ્રજ્વલ રેવન્ના વિરુદ્ધ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે શુક્રવારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. એક પીડિતાના દીકરાની ફરિયાદ બાદ આ કાર્યવાહી કરાઈ. અહેવાલો અનુસાર વાયરલ વિડીયોમાં રેવન્નાએ મહિલાનું યૌન શોષણ કરતો જોઈ શકાય છે. દીકરાએ નોંધાવેલી એફઆઈઆર અનુસાર તેની માતાનું અપહરણ કરી લેવામાં આવ્યું છે. ગુમ મહિલાના 20 વર્ષના દીકરાએ ગુરુવારે રાત્રે મૈસૂર જિલ્લા કેઆર નગર પોલીસ સ્ટેશનમાં આ મામલે એફઆઈઆર નોંધાવી હતી. વડોદરામાં મોડી રાત્રે ગેંડા સર્કલ નજીક આવેલ સારાભાઈ કમ્પાઉન્ડમાં એટલાન્ટિસ કે 10 કોમ્પ્લેક્સમાં આવેલી એક કંપનીમાં મહારાષ્ટ્રથી રોજ આવતા ટેમ્પાવાળાએ પૂર ઝડપે ટેમ્પો ચલાવી નજીકમાં આવેલ લિટલ ભારત રેસ્ટોરન્ટમાં કાચ તોડી પાડીને ઘૂસી જતા અકસ્માત સર્જાયો. લોકો રેસ્ટોરન્ટમાં જમી રહ્યા હતા ત્યારે ટેમ્પો રેસ્ટોરન્ટનો ગેટ તોડી ઘૂસી ગયો. બેફામ બોલેરો ચાલકે રેસ્ટોરન્ટ સહિત વ્હીકલને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવા છતાં ચાલક ટેમ્પો ચલાવી રહ્યો હતો. પોલીસે ચાલક સામે અટકાયતી પગલાં લીધા છે. ગુજરાતમાં 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે, જેના કારણે ત્યાં તાપમાનમાં પણ વધારો થશે. 7મી મે તારીખે અમદાવાદમાં તાપમાન 43 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. તો આગામી 3 દિવસ તાપમાનમાં મોટો ફેરફાર થાય તેવી આગાહી નથી, જે બાદ આખા ગુજરાતમાં પણ તાપમાન વધારે હોવાની શક્યતા છે.